તો હાલો ભાઈ, બધાને jay vachhraj. હવે આજનો વિડીયો છે ને પોરબંદરમાં હતા, બધી જગ્યાએ તો જઈએ અને એક છેલ્લી જગ્યાએ વાછરા મંદિર છે ને, ત્યાં આપણે જવાની બહુ ઈચ્છા હતી ને આપણે ભાઈ વછરાજ છોરું ત્યાં તો જવું જ પડે.
હાલો.
મજા આવી ગઈ. તો અહીંયા આ બધા શું લાવું થઈ ગયા ફોર વ્હીલ. હવે અહીંયા વાછરા મંદિર છે આગળ, અહીંયા પોરબંદર, તો અહીંયા આપણે દર્શન કરી આવીએ. અહીંયાનો એક વિડીયો બતાવીએ અને તમે દર્શન કરી લીજો મારા હારે બધા ભેગા હળી મળીને. હાલો જઈએ તો. ઓહો, વાછરા મંદિરે જઈએ હવે.
હા, હજી તો નામ લીધું તું જ છે ને, રસ્તામાં મંદિર આવી ગયું.
હજી નામ જ લીધું હતું.
આપણે હજી વિચારતા જ કે કઈ બાજુ દાદાનું મંદિર છે, તો અહીંયા સાઈડ ડાબી બાજુમાં જ દેખાણું જય વછરાજ લખેલું હતું.
પોરબંદર ઓલા રાણીબેન વિડીયો ઉતારે ને.
તો આપણે હવે દાદાના દર્શન કરીએ જઈએ.
હાલો અહીંયા જઈએ અત્યારે ફટાફટ.
સોલંકી કુલના રાણા.
jay vachhraj, jay vachhraj છોરો. ફોર વ્હીલમાં વછરાજ જ છે. jay vachhraj. તો ભાઈ જો jay vachhraj. અમે જતા નહીં રસ્તામાં તો જામું સારું દેખાઈ ગયું, મળી ગયું.
નામ તો લેતા
હમ નારિયેળ બારિયેળ લઈ લે મમ્મી.
નારિયેળ.
હાલો આપણે હા ભાઈ, કેટલા ટાઈમથી ઈચ્છા હતી આવવાની, આજે ફાઇનલી આવી ગયા.
દાદાના ઘાટે.
હા,
અહીં ચપ્પલ.
નારિયેલ બારિયેલ લઈ લે, ચપ્પલ અહીં કાઢી નાખીએ.
મોટું મંદિર હો.
મંદિર છે જોરદાર ને ખરેખર મજા આવી ગયો. અહીં મેં તો બૂટ પહેર્યા, તને કહેતો હતો કે ભાઈ પહેરમાં બીડી કર્યું ને ઘડીએ ઘડીએ કાઢવા પડે, મને ખબર જ હતી. લઈ લીધો મેં શ્રીફળ.
નારિયેળ લઈ લીધો અહીંયા.
હાલો હાલો.
હાથમાં લઈને આવીશ પણ આમાં
12:30 વાગ્યા સુધી.
jay vachhraj.
15 મિનિટ વહેલા થઈ ગયા, બાકી બંધ થઈ જતું મંદિર.
એવું છે? હા ભાઈ, અહીંયા ટાઈમ છે એટલે ટાઈમ જોઈને આવી ગયો, વળી પાછું ધક્કો થાય. એવું છે. તો ભાઈ દર્શન કરી લ્યો, jay vachhraj બધાય. અને અમે કેટલા ટાઈમથી આવો આવો જ કરતા, ફાઇનલી આવી ગયા પેટે વાછરાદાના.
ગાય કેવી મમ્મી મસ્ત છે. હવે આપણે મળી બાકી આવી લેવી હતી. ઓનલાઈન છે.
દ્વારકામાં.
બધા દર્શન કરી લીધો. જય વછરાજ કમેન્ટમાં કરી નાખજો. ખરેખર મજા આવી ગઈ. બાકી હું કે નામ લીધું ને અહીંથી જે નીકળ્યા હતા અહીંથી સેજ જ પેટો દેખાણો હતો, પછી દર્શન કરી લીધું. પાઘડી વાળા જય વછરાજ. પાઘડી
આખડી વાળા છે ને ભાઈ,
પાઘડી બનાવી કરે હવે અહીંથી જાય નો આપણે મણિયારામાં ન જાય.
સુરવીરને પાઘડિયું જ હોય.
ઘીનો દીવો કરે ને
હે,
ઘીનો કેવો મોટો દીવો કરે.
અખંડ
અખંડ દીવો ચાલુ હોય અહીંયા.
અખંડ દીવો ચાલુ છે ઘીનો.
અહીંયા વાછરા દાદાનું મંદિર છે ને, અહીંયા અખંડ દીવો વાછરા દાદાનો ચાલુ જ રહી.
મમ્મી બનાવે. હા, રાઈટ.
દર્શન કરી લેજો બધા.
દર્શન કરી લીજો અને કમેન્ટમાં જય વછરાજ કરી નાખજો.
હવે જો રામાપીરના દર્શન કરી.
વાછરા દાદા જો આ બાજુ.
કે દેખાય રામો પીરી કે.
અરે યાર ભાઈ કર્યો વાછરા દાદાના મંદિર આવે ને વાંધો નહીં તો બધા ભગવાન એટલે પણ એમ કે નામ કે રામાપીરના દર્શન કરી લ્યો ભાઈ, ભોરા માણા હોય વાંધો.
ઓકે, વાસરા દાદા રામાપીર ને બધી ભગવાન જ છે ભાઈ.
જય વછરાજ.
વછરાજ, jay vachhraj. અને દર્શન કરી લીધા અમે બધે, અને તમે આવજો, મસ્ત મજા આવી છે દર્શન કરવાની. અને ખરેખર મોટો મંદિર નામ જગ્યા અને એકદમ મસ્ત મજા આવી ગઈ અંદર. આમ અંદર તો એને કોણ છે? હા, મીત ને આમ જો બે દોસ્તાર.
વાહ દોસ્તર,
આ ગાય છે કે ખબર નહીં. તો અહીંયા મિતને સારું એને તાલગી કંપની મળી ગઈ.
ક્યાં અહીંયા?
હમ એ જ હું જોઉં છું. આ આપણે ઇતિહાસ તો નથી ખબર એને, બટ જોયો છે આમ કંઈક હિસ્ટ્રી છે ગમે એમને એમ ન હોય, એને હિસ્ટ્રી અને ઉપરથી વિશ્વાસ હોય. બાકી જો આમ ઉપરથી આમ નીકળે છે બે સાઈડ. દર્શન કરી લીધા ભાઈ અમે, અને હવે અહીંથી સીધા નીકળવાના છે હર્ષદ વન, અને અહીંયા હર્ષદ માતા મંદિર છે, ત્યાં બધે જાઉં.
અહીંયા હજી મંદિર
અને
મારુતિ નંદન, જય જય બજરંગ બલી,
જય બજરંગ બલી ભાઈ.
પીપળાવાળા હનુમાન.
આમાં નવા પાણી નાખ દઉં.
હમ હા, પાણી એમાં નખાય. આ 5 કટકા અહીંયા મૂકી દે દાદાનું નામ લઈ.
હા, નારિયેળ લઈ.
હા, જય લીરબાઈ માં. આ વાછરડાનું મંદિર છે ને એક્ઝેક્ટ સાઈડમાં છે ને ત્યાં રામદેવ પીર મહારાજનું મંદિર એક્ઝેક્ટ બાજુમાં, આ લીરબાઈમાં.
સાઈડમાં મંદિર લીરબાઈ માં છે.
જય વછરા.
રામ લક્ષ્મણ, રામ લક્ષ્મણ સીતા અને હનુમાન શિયાળેના નામ
ભેગા જ હોય ને, કેમ કે એમ નામ બી ભેગું જ આવે.
શિયારે
શિવ શક્તિ, એમાંય ફેમિલી, ફૂલ ફેમિલી.
આ બધું આમ જો ગાદલાની બધી સુવિધા છે ને.
હા, એ પ્રોગ્રામ ને હોય ને ત્યારે ભવ્ય પ્રોગ્રામ ને જોરદાર, કઈ ઘટે નહીં આમ એકદમ બધી રીતે મજા આવે.
પ્રોગ્રામ બધી રાખતા હોય તો જ આ બધી અહીંયા
એટલે અમે આપણે જોતા હોય ને લાઈવ ને ક્યારે કોઈ પ્રોગ્રામ એમ પછી આવવું છે ફાઇનલ આવી રાણી બેન.
રાણીબેનનો વિડીયો જોઈએ તો એ કાં એમાં ગોઠવે.
જય લીરબાઈ માં, જય રામદેવ. તો છેલ્લે છેલ્લે દર્શન કરીને હવે જાય બધે પાણી વાણી પી લે, પછી હવે નીકળવાનું છે હર્ષદ. મીતને હું કહેતો જ ભાઈ કે બૂટ પહેરમાં, બૂટ પહેરે પછી આવું થાય. આવ્યો નતો,
હું તો અહીંયા રમાડતો.
રમાડતો એ કેવું.
મારી પાસે આવીને ઊભી જાય ભાઈ.
હમ દર્શન કરીએ એવા બટા મીત નો આવ્યો, મારો પણ ફોર વ્હીલ રાખીને પાછી એ મને. હવે ડાયરેક્ટ જવાનું છે ભાઈ હર્ષદ. હર્ષદ મારું મંદિર ને એ બાજુ દ્વારકા. તમને ઉતારતો નથી. હવે જાય અત્યારે પોરબંદર ને કહી દઈએ બાય બાય.